તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણે નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા અને આજે આપણે જવાનું છે સમો ગામ, અને સમો ગામમાં આવેલું છે સિકોતર માતાનું મંદિર. દર્શન કરવા જવાનું છે ફેમિલી સાથે. અને આજે લગભગ વાગી ગયા છે સાડા નવ થઈ ગયા અત્યારે. તો મિત્રો, વ્લોગમાં તમે બન્યા રહો. હાર પેલા કાપડી
હાયરું પહેરાવા જઈ રહ્યું જમુનાની.
જો આપણે શ્રદ્ધામાં આપણે તૈયાર થઈ જઈએ ને માથામાં ચોટલી બોજી છે. આ લુગડો કને લાયા હતા? મમાએ મમાએ લાયા હતા. અને માથામાં શું બોજ્યું હે? ચોટલી. તાર આબાનું હે? આબાનું તાર ખાવાનું ખાવાનું હાલ રમેકડા લાવવા પડશે. તાર આબુ હે? ચમ લેડ આબુ રમેકડા લઈ આવેલો તો શું ના
ખાઈ રે લુસિંગા રોટલા.
ચમ આમ કરે હરી? ચમ આમ કરે તું? તો આપણે ખાવા ખાઈને હવે નીકળીશું. તો મિત્રો, આપણે થોડો નાસ્તો કરીને પછી નીકળો. હવે નાસ્તો કરી લીધો, પણ થોડું ખાવાનું ખાઈ લઈએ એમ.
એમાં ના હાંતા.
હારી એ મોકલી ખાવાનું સારું કરી દીધું. હારી શ્રદ્ધાબા એને ખાવાનું સારું કરી દીધું.
પાણી પી લે.
મિત્રો, આપણે મસ્ત આપણે જમવાનું હતું તો આપણે જમી લીધું. અને જો તૈયાર થઈને બેઠા બધા. હા, એ તૈયાર થઈ જઈએ. હા, એ તૈયાર નહીં છીએ હજુ. અને હરી ભણવા જાય છે ને હંતાય છે, તો એમ કે વીડિયો નહીં આપું મારે. મિત્રો, આ પડ્યો આપણું બાઈક અને હરી બાઈક લઈને આપણે જવાનું છે. હડજો હેડ. ચશ્મા નહીં નહીં લે.
હેડો પેલા ઘેર તો.
તો મિત્રો, આપણે ફાઇનલી ઘરેથી હવે નીકળી ગયા અને અત્યારે છીએ જૂના ડીસાથી સાંભળી જે રોડ બને એ. તો તમે જુઓ, આ રસ્તાનું હાલ કોમકાજ ચાલુ છે અત્યારે. એટલે રોડ હજુ પૂરો થયો નહીં, પણ બાકી છે, કોમ ચાલુ અત્યારે.
તો મિત્રો, આપણે હવે પાછળ પોકવા આયા અને આપણે ભરાવાનું છે પેલું પેટ્રોલ. પેલું પેટ્રોલ ભરાવશે બરોબર. તો મિત્રો, આપણે પેટ્રોલ ભરીને હવે નીકળી ગયા અને તમે જો, આ છે પાછળ. તો પાછળ આપણે થોડી પ્રસાદી લેવું, શ્રીફળ ને પ્રસાદી. બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહેજો મિત્રો. તો જો મિત્રો, આપણે પાછળ ફાઇનલી ઉતરી ગયા હાલ અને આપણે લેવાની એ પ્રસાદી. હવે આપણે પ્રસાદી લેવા જવું હોય, પ્રસાદી હવે લઈને આવી ગયા મિત્રો. અને અત્યારે પાછળ છે ને, આપણે પેલો રસ્તો મળે ને, આપણે ત્યાંથી જવાનું છે સમો. મિત્રો, આપણે હવે સમો ગામમાં આવી ગયા અને તમે જોઈ શકો છો, સીધો રસ્તો જાય છે રોનેર અને આ છે સમોનું બસ સ્ટેન્ડ. આપણે વાયથી વળવાનું હોય. ને આ છે સમો ગામ. તો મિત્રો, હવે આપણે આવી ગયા સમો ગામમાં અને પહેલાં આપણે દર્શન કરીશું હનુમાન દાદાના. જય હનુમાન દાદા. તો મિત્રો, તમે પણ દર્શન કરી શકો છો. અને હવે આપણે દર્શન કરવા જઈશું સિકોતર માતાના. તો મિત્રો, આ છે સિકોતર માતાનું મંદિર, તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે અંદર જઈને હવે દર્શન તમને કરાવશું અને દર્શન કરીશું. તો મિત્રો, તમે પણ સિકોતર માતાના લાઈવ દર્શન કરી શકો છો.
તે દર્શન કરે મુગલી? તો કરવા પડે. હે, જય માતાજી. દર્શન કરે, ભલું કર્યું, ભલું કર્યું તી ફેર કરજે, ભલું કરો. બે હાથ જોડો.
ચાંદની હતી.
હમ પેડો ખાવો, ખાવો પેડો તો ઘરમાં આલું તમને. તો મિત્રો, આપણે સિકોતર માતાના દર્શન કરીને આવ્યા તો તો બાજુમાં તો એક ચેહર માતાનું મંદિર. તો આપણે ચેહર માતાના દર્શન હવે કરવા જઈશું, તમને દર્શન કરાવશું. જય ચેહર માતા. તો મિત્રો, તમે ચેહર માતાના પણ લાઈવ દર્શન કરી શકો છો.
ખસવન.
અને અંદરથી મંદિર આ રીતે છે, જુઓ તમે. તો મિત્રો, તમને સિકોતર માતાના આપણે દર્શન કરાવી દીધા અને ચેહર માતાના પણ દર્શન કરાવી દીધા. તો આટલે આપણી વ્લોગને આપણે એન્ડ આપીએ છીએ અને આપણી મુગલી ફેમિલી વ્લોગ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. અને આજનો તમને વ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટમાં તમે જણાવજો. જય માતાજી.